નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ઉમરગામ તથા તલાસરી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણમાં જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બનતા લોકોમાં ભારે રોષ. ઉમરગામ તાલુકાના ભાજપનું ગઢ ગણાતું સંજાણ ગામ કહેવાતા ભાજપના હોદ્દેદારો તથા ગ્રામ પંચાયત જાહેર જનતાને ન કહેવાય ન સહેવાય જેવો ત્રાસ આપી રહ્યા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ઉમરગામ તથા મહારાષ્ટ્રના તલાસરી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણ ગામે ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચ કરી બનાવવામાં આવેલું જાહેર શૌચાલય, જેને તાળા મારી દેતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
સંજાણ ગામમાં શૌચાલયની એટલી મોટી સમસ્યા છે કે અમારે ગ્રામ પંચાયત સંજાને પણ શૌચાલય બનાવ્યું છે અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ બંને શૌચાલયનું કોઈ સંચાલન થતું નથી. પરિસ્થિતિ એવી છે કે મારા જો એક વયોવૃદ્ધ કે અને જે લેડીઝ વર્ગ, જે મહિલા વર્ગ છે કે એને તાત્કાલિક પેશાબ કરવાની કે કંઈક જરૂર પડી હોય તો ખરેખર પુરુષ વર્ગ તો એવું છે કે ચાલો કોઈ કેન્ડામાં બી ચાલી ગયો અને પેશાબ કરી લીધો, પણ મહિલા વર્ગને ક્યાં જવું એક સમસ્યા છે. કારણ કે મારી પોતાની સમસ્યા છે કે મને પેશાબની બીમારી છે, મારે 2 મિનિટ બી થોભી શકાય એ પરિસ્થિતિ નથી, તો મારે સ્ટેશનમાં ગમે તેટલું મોટું કામ હોય તો એ મારે ઘરે જવું પડશે. તો આ બાબતે ખરેખર ગ્રામ પંચાયત સંજાને અને રેલવે વિભાગે ધ્યાન આપીને બંને બાજુ જે ટોયલેટ અને પેશાબખાનું છે એની વ્યવસ્થા કરવી જોઈએ કે લોકોને એક સગવડ મળી શકે. ને સંજાણ એક એવું રેલવે સ્ટેશનને લાગીને આવેલું ગામ છે કે જે ખરેખર એક વેપારી વર્ગ, મોટો વેપારી વર્ગ છે, જ્યાં જ્યાં બહારથી લોકો આવે છે. હવે એ લોકોને જો ટોયલેટ અને પેશાબ કરવાની જો સગવડ નહીં મળતી હોય તો ઘણા તો એવું વિચારે કે ભાઈ સંજાણ સામે જવાનું કોઈ મતલબ નથી, કારણ કે આપણને જ્યારે તકલીફ પડે ત્યારે જે ખરેખર એક માણસને જે જરૂરિયાત છે પેશાબ અને ટોયલેટ, એક બે વસ્તુ એવી જરૂરિયાત છે કે ગમે કોઈ તમે કહી નહીં શકો ક્યારે જરૂર પડે. તો આના માટે મારી સંજાણ ગ્રામ પંચાયતના સરપંચ અને પૂરી બોડીને મારી એક રિક્વેસ્ટ છે, સંજાણ સ્ટેશનની અને સંજાણ ગ્રામ પંચાયતની ટોયલેટ ચાલુ કરી આપે એ મારી હાથ જોડી અને સંજાણ ગ્રામ પંચાયતની ટોયલેટ ચાલુ કરી આપે એ મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે.
મારું નામ અશ્વિન ભંડારી છે. હું સંજાણ ગામનો રહીશ છું. આ ગામમાં શૌચાલયની ઘણા સમયથી સમસ્યા છે. અહીં ઘણા લોકો બહારથી પણ અવર જવર કરે છે, તો અહીંયા શૌચાલય માટે જ્યારે બી પૂછે કે અહીંયા શૌચાલય ક્યાં છે, તો અમારે શું બતાવવું? અહીંયા શૌચાલય બનાવેલું છે, પણ ઘણા સમયથી બંધ પડેલી હાલતમાં છે અને તાળું મારવામાં આવેલું છે અને મહિલાઓ અને વૃદ્ધો માટે બહુ ઘણી તકલીફનો વિકલ્પ છે. અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ ત્યાં પણ બંધ હાલતમાં છે. એના સરપંચશ્રીને નમ્ર વિનંતી છે કે આ શૌચાલય વહેલી તકે ચાલુ કરાવે, જેથી મહિલાઓ અને વૃદ્ધો અને બીજા નાગરિકોને આ સમસ્યામાંથી છુટકારો મળે.